નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે મહાત્મા ગાંધીની એકસો પંચાવનમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આવેલા ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દેશ આજે મહાત્મા ગાંધીની એકસો પંચાવનમી જન્મ જયંતિ મનાવી રહ્યો છે. આ અવસરે સરકાર અને ગાંધીવાદી સંસ્થાની તરફથી અનેક કાર્યક્રમ આયોજિત કરાય છે. સફાઈથી લઈને અહિંસાના પાઠ સુધી અલગ અલગ રીતે લોકો બાપુને યાદ કરે છે, પરંતુ શું તમે જાણો છો કે બાપુ તેમના જન્મદિવસે શું કરતા હતા અને કેવી રીતે મનાવતા હતા? ગાંધી જયંતિ મહાત્મા ગાંધીજીના જન્મદિવસે દર વર્ષે બીજી ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવતી વાર્ષિક ઉજવણી છે. આ દિવસને આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. વસ્તુતઃ ગાંધીજી સમગ્ર વિશ્વમાં તેમની અહિંસક ચળવળ માટે ઓળખાય છે અને આ દિવસ એમને માટે વૈશ્વિક સ્તરે આદર સન્માન વ્યક્ત કરવા માટે ઉજવવામાં આવે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આવેલા ગાંધી બાપુની પ્રતિમાને વડોદરાના મેયરના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર, સમિતિના ચેરમેન, પૂર્વ મેયર, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય, પાલિકા દંડક, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે સ્થાનિક નગરસેવકોએ ગાંધી બાપુને પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.